નમસ્કાર મિત્રો, જય હિન્દ. સાથે આજે એક અગત્યના મુદ્દા ઉપર વાત કરવી છે કે શાળામાં કેવું ચાલી રહ્યું છે. આમ તો કથિત એક લેટર મારા વોટ્સઅપ પર આવ્યો, જે જ્ઞાન સહાયકે રાજીનામું આપવા બાબત લેટર હતો. કોઈ બેને આ લેટર શાળાના પ્રિન્સિપાલને લખેલો અને વિષય લખેલો કે માનસિક ત્રાસ આપવા બદલ જ્ઞાન સહાયકમાંથી રાજીનામું આપવું છે. હવે જોજો કેવી પરિસ્થિતિ છે. આ તો કદાચ એક લેટર આપણી સામે આવ્યો છે. ગુજરાતમાં આવી કેટલી શાળાઓ હશે જ્યાં આવી રીતે શિક્ષકોનું શોષણ થતું હશે, આવી રીતે માનસિક ત્રાસ આપવામાં આવતો હશે, આવી રીતે અનલીગલ હાજરી પૂરવાનું કહેવામાં આવતું હશે. મારી પાસે આવેલો લેટર કંઈક એવો લેટર છે. પહેલાં હું તમને લેટર વિશે માહિતી આપું. બેન આચાર્યને શ્રીને સંબોધીને રાજીનામું આપવા બાબત લખે છે કે હું એક જ્ઞાન સહાયક તરીકે શાળામાં જોબ કરું છું, પણ શાળાના આચાર્ય દ્વારા મને માનસિક ત્રાસ આપવામાં આવ્યો છે. કઈ રીતે ત્રાસ આપવામાં આવે છે? તો કે શાળામાં હમણાં કન્યા છાત્રાલય શરૂ થયું. કન્યા છાત્રાલય શરૂ થયું પણ ગૃહમાતાની વ્યવસ્થા કરવામાં આવી નથી, તો અમને ત્યાં ફરજ બજાવવા માટે દબાણ આપવામાં આવે છે અને સાથે સાથે ધમકી પણ આપવામાં આવે છે. ધમકી કે તમને શાળામાંથી છૂટા કરી દઈશું. વાહ, ધમકી આપવાની ફરજ ક્યારે પ્રિન્સિપાલ પાસે આવી ગઈ? ગૃહમાતા તરીકેનું કાર્ય લેવાની ફરજ ક્યારથી જ્ઞાન સહાયકમાં આવી ગઈ? જ્ઞાન સહાયકમાં ગયા ન ગયા બે નંબરની વાત છે, પણ ગયા એનું શોષણ તો ન થવું જોઈએ. આજે તમે આ શોષણની સામે નહીં લડો ને તો કાલ સવારે બીજાનું થશે, ત્રીજાનું થશે. બેનની હિંમતને દાદ દેવી જોઈએ કે એને સ્પષ્ટ ભાષામાં સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું, રાજીનામું આપવા માટે તૈયાર થઈ ગયા. પણ યાદ રાખી લેજો, કોઈ પણ શાળાના આચાર્ય હોય કે કોઈ પણ શાળા દ્વારા શિક્ષકો પર જ્યારે શોષણ અને અત્યાચાર કરવામાં આવતો હોય, આ બિલકુલ અયોગ્ય છે. આ બિલકુલ ચલાવી ના લેવાય. વિરોધ તો કરવો જ જોઈએ, છાતી ઠોકીને વિરોધ કરવો જોઈએ. સમાનની વાત છે. તમે માનસિક ત્રાસ આપો, તમે ધમકી આપો, પાછા શાળામાંથી કાઢી મૂકશું એમ, તમારા માટે tet tat pass કરી છે એમ, આ લાયકાતો એટલા માટે મેળવી છે કે તમારી ધાક ધમકીથી ડરી જઈએ. ગજબ છે યાર. આ ઉપરાંત એવું કહેવામાં આવે છે કે 4 વિદ્યાર્થીઓ કાયમ ગેરહાજર રહે છે. આ 4 વિદ્યાર્થીઓની હાજરી પૂરવા માટે દબાણ કરવામાં આવે છે. એના પેપર આવે તો એકમ કસોટીના એના પેપર લખવા માટે પણ દબાણ કરવામાં આવે છે. વારે પ્રિન્સિપાલ, તમે સાબિત કરવા શું માંગો છો? જો આ સત્ય છે તો સરકારે પગલાં જરૂરથી લેવા પડે.
જો આ સત્ય છે તો પગલાં સરકારે જરૂરથી લેવા પડે જ. અને જો આજે કાયદા દ્વારા પગલાં લેવામાં નહીં આવે તો કાલ સવારે એવા હજારો શિક્ષકોનું શોષણ થતું હશે. અને હું એમ કહું છું કે તમારું શોષણ થતું હોય તેમ બહાર આવો ને, તમને એ પગારે શું બંધાઈ દે છે? અરે બંધાઈ દેતા હોય તો એ સોમાનના ભોગે ને ત્રાસના ભોગે તો ક્યારેય કોઈ નોકરી થાય જ નહીં. ધમકી મારવાની ફરજ કેદી આવી ગઈ? જે હાજર નથી રહેતા, ગેરહાજર રહે છે, એની હાજરી પૂરવાની. વાહ રે વાહ! આ તો એક શાળાનું ઉદાહરણ આપણી સામે આવ્યું. સરકાર તપાસ જલ્દીથી કરે ને જલ્દીથી નિર્ણય લે તો સારી બાબત છે. આવી તો ઘણી બધી શાળાઓ હશે ને, આવી તો ઘણી બધી જગ્યાએ થતું હશે કદાચ કે તમને હાજરી પૂરવા માટે દબાણ કરતા હશે, એકમ કસોટીના પેપર લખાવવા માટે દબાણ કરતા હશે. પોસિબિલિટી કે ઘણી બધી જગ્યાએ આવું પ્રોબ્લેમ હશે. કદાચ તમે લેટર વાંચ્યો જ હશે, લેટરમાં બેને આ બધી બાબતો સ્પષ્ટ લખી છે. તો સરકારને વિનંતી કે કદાચ તમને પણ આ બાબતનો ખ્યાલ હશે. જેમ શિક્ષક વિદેશમાં હોય અને અહીંયા નોકરીમાં નામ બોલતું હોય, શિક્ષક દુબઈ વેપાર કરતો હોય અને અહીંયા જોબ શરૂ હોય, તમને ખ્યાલમાં આવ્યું એમ કદાચ આવી સ્થિતિ શાળામાં હશે તો તમને ખ્યાલ હોવો જોઈએ. શિક્ષણ મંત્રીના નાતે અને શિક્ષણ વિભાગના નાતે ગુજરાતની રાજ્ય સરકારને આ ખ્યાલ હોવો જ જોઈએ કે આવી ઘટનાઓ પણ ઘટે છે અને એને ડામવા માટે તમારા ખ્યાલમાં આવે તો પગલાં લેવા જ જોઈએ. અને બેનની હિંમતને દાદ દઉં છું, દરેક વ્યક્તિને કહું છું કે બહાર નીકળો, તમારી સાથે ક્યાંય અન્યાય થાય છે, ક્યાંય શોષણ થાય છે. આપણો લોકશાહી દેશ છે, આપણી સાથે કાયદા કાનૂન છે, આપણે લડી શકીએ છીએ. આવા અન્યાયને તાબે ના થવાય ભાઈ, આવો માનસિક ત્રાસ સહન ના કરાય, છાતી ઠોકીને કહી દેવાય. આ ત્રાસ સહન કરવા માટે આપણે શિક્ષક નથી બન્યા, અન્યાય સામે લડતા શીખવાડવા માટે આપણે શિક્ષક બન્યા છીએ. મને ખૂબ જાણીને દુઃખ થયું કે શાળામાં હાજર નથી છતાં હાજરી પુરાવાનું કહેવામાં આવે છે, તો આવી તો ઘણી બધી શાળાઓ હશે જ્યાં આ રીતની પ્રોસેસ કદાચ ચાલતી હોઈ શકે, કદાચ આવી પરિસ્થિતિ હોઈ શકે. તો ન થાય એટલા માટે મારે તમારે સૌએ જાગૃત બનવું પડશે. અને એનો હેતુ પણ શું હોઈ શકે આપણને શું ખબર છે? હાજરી પુરાવાનો, એકમ કસોટી લખાવવાનો. હવે એ તો બધું બહાર આવે ત્યારે જ ખબર પડે. પણ બેને હિંમતને દાદ દેવી પડે કે આ સરસ મજાનો ધડાકો કર્યો. ખૂબ ખૂબ સરસ, ખૂબ ખૂબ સારી વાત કહેવાય. તમારી સાથે પણ જો અન્યાય થાય છે તો બહાર નીકળો, લડો અને હિંમતથી લડો. આપણે આટલું બધું ભણ્યા છીએ તો લડશું તો જ એ કામનું છે, બાકી ભણતર કોઈ કામનું છે નહીં. ચાલો સાથે મળી આવા અન્યાયને દૂર કરીએ, શોષણને દૂર કરીએ. સૌ કોઈ આ શોષણ વિરુદ્ધની લડતમાં આપણે જોડાઈએ અને જ્યાં પણ જરૂર પડે આપણા ઉમેદવાર લોકોને ત્યાં આપણે ઊભા રહીએ. જય હિન્દ, જય ભારત.